છોટાઉદેપુરના જિલ્લાના ચુલી ગામે વાર આદિવાસી સમાજના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું કે જેમાં રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી કુબેર ડીંડોર ઉપસ્થિત રહ્યા અને આદિવાસી સમાજમાં દેખાદેખી ના કરીને લોકો સમૂહ લગ્નમાં જોડાય તે માટે અપીલ કરી હતી. છોટાઉદેપુર જિલ્લાના ચુલી ગામે સૌ પ્રથમ સૌ પ્રથમવાર Eco Unity Tribal Progress Initiative Charitable Trust દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું કે જેમાં આજુબાજુના ગામોના અગિયાર જોડાઓનો એક રૂપિયો લઈને રજીસ્ટ્રેશન કરાવવામાં આવ્યું હતું કે જેમાં રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડીંડોર પણ ઉપસ્થિત રહ્યા હતા. નવ દંપતીને આશીર્વાદ આપ્યા હતા. સાથે આદિવાસી સમાજમાં લોકો દેખાદેખી કરીને ખોટા ખર્ચ ન કરે, સમૂહ લગ્નમાં જોડાય તે માટે અપીલ કરી હતી. મંત્રી દ્વારા ચેરિટેબલ ટ્રસ્ટના આગેવાનોને શુભેચ્છાઓ આપી હતી કે જે અગિયાર પરિવાર સમૂહ લગ્નમાં જોડાયા અને સમર્થન આપ્યું તેમને પણ શુભેચ્છાઓ આપી હતી. સાથે આદિવાસી સમાજમાં ડીજે, દારૂ, દહેજ એક પ્રથા વર્ષોથી ચાલે છે કે જેનાથી તિલાંજલિ આપવાનું કામ જે અગિયાર વરવધુએ સંકલ્પ લઈને કર્યું છે અને તેને હું બિરદાવું છું તેમ કહ્યું હતું. બ્યુરો રિપોર્ટ, ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
મારું નામ રાઠવા જયશ્રીબેન શંકરભાઈ. મારું ગામ ચુલી. સમૂહ લગ્ન માટે અમે જોડાયા છીએ. સમૂહ લગ્નમાં મારા પપ્પાને થોડો આશરો રહે છે બહુ બધો. અમારા નિરંજન મામા તરફથી અમારા સમૂહ લગ્નમાં સારું છે. સમૂહ લગ્નમાં ગરીબ લોકો હોય એમને બહુ ફાયદો થાય છે. લોકો જોડાય તેવી અપેક્ષા છે. હા, ખર્ચો બી બહુ ઓછો થાય છે. મા બાપને લોડ ના થાય, સારું છે.
મારું નામ રાઠવા ચંચળબેન કરણસિંહભાઈ છે, ગામ ચુલી. આજે અમારે ચુલી ગામમાં સમૂહ લગ્ન થઈ રહ્યું છે, તો બધા અગિયાર જોડા સમૂહ લગ્નમાં જોડાયા છે અને બધાનો ખર્ચ ઓછો થાય સમૂહ લગ્ન થાય તો, એટલે બધા સમૂહ લગ્નમાં જોડાયા છે. આજે આમાંથી મા બાપને પણ ખર્ચ ઓછો થાય, ગરીબ પરિવારની બેટી બેટીઓને એમાં ફાયદો થાય છે અને આવા સમૂહ લગ્ન બીજા પણ થાય. દરેક આદિવાસી દીકરીઓએ આવામાં જોડાય સમૂહ લગ્નમાં.
આજરોજ ચુલી ખાતે Eco Unity Tribal Progress Initiative Charitable Trust દ્વારા સૌપ્રથમવાર આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું છે. આ સમૂહ લગ્નમાં છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદ જિલ્લાના નવયુગલો એ અગિયાર જોડા આ વખતે પ્રથમવાર ચુલી ખાતે નવદંપતિ સધારે પગલાં માંડી રહ્યા છે. ત્યારે આજના આ પ્રસંગે ખૂબ અમને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને આ જે અમારો જે ઇકો યુનિટી સંસ્થા દ્વારા જે પ્રયાસ કરવામાં આવેલો છે એ ખાસ કરીને જે સમાજમાં જે ખોટા ખર્ચા કરી રહ્યા છે, દેખાદેખીની અંદર મોટા જે ડીજે છે અથવા તો મીઠાઈઓ બનાવવામાં અથવા તો જે વાહનો વ્યવહારો જે મોટા પાયે કરી અને મોટા ખર્ચા દેવાળું કરી અને પછી અંતે જે નવ દંપતીઓ હોય એને મજૂરીએ જવાનો વારો આવે છે, એને રોકવા માટેનો અમારો ખાસ પ્રયાસ પ્રયાસ છે. અને સાથે સાથે આજે આ યુનિટી સંસ્થા દ્વારા એક બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલું છે અને આજે અમારે ચુલી ખાતે નવનિર્માણ જે લાઇબ્રેરી નું જે માન્ય કુબેરભાઈ ડિંડોર સાહેબના હસ્તે ઓપનિંગ કરવામાં આવ્યું છે અને આ પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ જિલ્લાના જે નવયુવાનો છે એ લોકો લાઇબ્રેરીમાં આવીને વાંચે અને ખૂબ શિક્ષણમાં આગળ વધે એવા અમારા પ્રયત્નો છે. ખાસ કરીને અમારા જે લાઇબ્રેરીનું સેન્ટર લગભગ ચાલીસ કિલોમીટર તાલુકા મથકે લાઇબ્રેરી આવેલી છે, જેથી કરીને અમે વિચાર આવ્યો કે આ શિક્ષણ એક મહત્ત્વનું યોગદાન છે કે જે સમાજમાં ઉત્થાનનું કાર્ય કરી શકે છે અને આ જ કારણથી અમે આ સમૂહ લગ્ન આયોજન કર્યું છે. સાથે સાથે એક મેડિકલ કેમ્પ પણ આયોજન કરવામાં આવ્યું છે. એમાં નેત્ર ચેકઅપ છે, બ્લડ બીપી અને ડાયાબિટીસ, સુગરના પણ ચેકઅપ કરવામાં આવી રહેલા છે. આજે નવ નવ દંપતીઓને સાથે સાથે આ બ્લડ ડોનેશન આપી અને દેશના જે આજે લોહીની જરૂર પડે છે એના માટે પણ અમે સંસ્થા દ્વારા પ્રયત્નો કરવામાં આવી રહેલા છે. આજ અમારો સંદેશો દરેકને પહોંચાડવા માંગીએ છીએ, ખોટા ખર્ચામાંથી બચો અને સમયની બહુ કિંમતી સમય વેડફાઈ રહ્યો છે એને બચત કરી અને આર્થિક રીતે પગભર બનવા માટે અમે ઇકો યુનિટી સંસ્થા વતી તમામને અમે અપીલ કરીએ છીએ અને બધાને જ શુભકામનાઓ અને આભાર માનીએ છીએ.
મારું નામ રાઠવા અજયભાઈ છે. હું મોટી અમરોલ ગામથી આવ્યો છું. અમે અમારા પરિવારથી લગ્નનો ખર્ચો ના પોષી શકાય એટલા માટે આ ઇકો ટુરિઝમ સમૂહ લગ્નનું આયોજન છે, એના અંદર રજિસ્ટ્રેશન કરાવેલ છે અને આ બીજા પણ અમારા સમાજના જે લોકો છે એમને અમે સલાહ સૂચન એવું પણ આપીએ છીએ કે તમે પણ સમૂહ લગ્નની અંદર જોડાઓ અને ખર્ચમાંથી બહાર આવો અને આ ખોટા ખર્ચા કરવાનું બંધ કરો, જેથી કરીને આવો આ ઇકો ટુરિઝમ દ્વારા સમૂહ લગ્ન યોજાયું એના અંદર અમે જોડાયા છે.
આજરોજ છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ચુલી ગામ મુકામે આદિવાસી સમૂહ લગ્ન પ્રસંગ ઉજવાઈ રહ્યો છે. આ પ્રસંગે અગિયાર જેટલા જોડાઓ આ સમૂહ લગ્નમાં ભાગ લીધો છે અને આ પ્રસંગે રાજ્યના આદિવાસી એવા ડૉક્ટર કુબેર ડિંડોર સાહેબ, શિક્ષણ મંત્રી શ્રી પણ ઉપસ્થિત રહ્યા.
વિડીયોગ્રાફી કરતા હું આગ્રહ કરું છું કે જે ત્રણ નંબર જોડું છે ટીમલાનું, એનું ખાસ કરીને વિડીયોગ્રાફી અને ફોટો સેશન કરજો.
અમારા સાંસદ સભ્ય શ્રી જસુભાઈ રાઠવા સાહેબ, અમારા જિલ્લાના ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા સાહેબ, નારાયણભાઈ રાઠવા સાહેબ, તમામ સમાજના આગેવાનશ્રીઓ ઉપસ્થિત રહી રહી આ કાર્યક્રમને દીપાવ્યો હતો.
એ જેમ બિલકુલ જૂના રીતિ રિવાજમાં વિધિ કરે છે અને જેને સ્વેચ્છાએ Eco Unity Tribal Progress Initiative Charitable Trust છોટાઉદેપુરમાં જેને દાન દક્ષિણા કરવું હોય તો સ્ટેજની સામે આવીને દાન કરી શકે છે.
અમારી આશા છે કે અમારા સમાજમાં આવા લગ્ન સમૂહ લગ્ન ઉત્સવ જે છે એ વધુ પ્રમાણમાં થાય. આગામી દિવસોમાં સમાજમાં જે પણ અમારા કુરિવાજો છે, વધુ પડતો જે ખર્ચ કરવામાં આવે છે એ તમામ ઓછો થાય અને સમાજ પ્રગતિના પંથે જાય એવા આશ્રય સાથે આજરોજ ઇકો
સ્ટેજની સામે જે ટ્રસ્ટ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે એના માટે.
ટ્રાઇબલ ટ્રસ્ટ દ્વારા આ કાર્યક્રમનું આયોજન થયું છે.
અને છોકરીઓ છે કન્યા.
છ નંબર વિનુભાઈ, ગામ ગુંદી.
પ્રોગ્રામ આપણે શરૂ રાખીએ છીએ.
જેમ આપણે
સુખરામભાઈ રાઠવા સાહેબને ચારવણીના વૃક્ષનું રોપા આપીને.